સધી સરકાર છે રો.
એ તો
અલ્યા ચમ ભાઈ હું જ્યાં છો આજે?
એટલે શું કરે?
ચમ?
એટલે જોજે, આ તો મારે તો બે ચાર દાડેથી ખાટલો મોદો પડ્યો છે.
હા.
બીમાર પડી ગયો તે ભય ઉજી ઉજી મારે તો આ કેડ્યો હજર થઈ ગઈ. આ ટોટિયા ચારે ચાર પૈ ગયા છે. હવે ચિયા દવાખાને ચિયા આડવેજ ફાલ લઈને જાવું, કોક આડવેજ ફાલ લઈને જાવ, પેલા છોકરાને બોલાવે છે. એટલે રોમા, અલ્યા વાઘ, તું તો ઘરમાં નીકળતો જ નહીં આખો દાડો.
હા,
ભાઈ કાકો ભય ઊંઝી ઊંઝી તો અહીંયાના આ બવડે હજર થઈ જશે.
શું
જા કોઈ ખારો ડોક્ટર જ બોલાયા, માતા ઓના પગ ભઈ જશે, ચાર દાડે ભય પડ્યા, કોઈ તમને દયા નહીં આવતી?
પણ તાર નવ નવ દયા તો હું આવે આવી.
તાણે આમ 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 કચરામાં કાઢી નાખ્યા, એવા ચમ કાઢી નાખ્યા છે? લીયા લીયા બોલાયા છે. આ જોજે બધા પૈસા મારતો શું ઊંઘું જ ચાર દાડે ભય ઊંઝી ઊંઝી મારતો પગ નું પગ બધું દુખાવો દુખાવો.
હાર હોડો, હાલ તરત હારો ડોક્ટર હું બોલાઈને લાવું.
લા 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 જાજે હારો આડો એટલા એટલો હોતો નહીં કરે કેતા.
હાર હોડો.
એક દાડો અમે આવી રીતના ભાજી પડ્યા છે, અમને છે ને અરે મારા બધા હાય આંબા દે બે સ્ટ્રીટમાં હવે બે મોસા જાળન બે પાછો મોદો છે.
કેટલા છે ભાઈ?
આ રહ્યું હોય કણે અમાર કાન ચાર કેટલા ચાર નો મોસો બીમાર થયો હે ને.
બધું અમુક કરી નાખું.
એમ તમે બધું હાથ કરો એમ
હા, બધું ઓવે.
એ
પારે જો આ કોડિયો હેટ હેટાઈ રહ્યો હે. કાપતો ના, કાપતો ના.
શું છે ભાઈ ખાટલો?
આ પડી આ ન્યાચા ખાટલો હે ને.
હે,
હાઈ જા એટલે
આ કાકા લાયો આ ડોક્ટર ને.
લા લા હાર લેજે, આટલો હોશ કરી આલજે હેડજે ભાઈ.
ઓય
ઓલા જે પાટાપટ્ટી કરી હોશ કર્યા ને કેટલા દાડે ભાવ જામ તૂટી જા અમે તો.
કેટલા દાડા ભોય ચીડીઓ ખાઈ ગઈ અડધા તો.
આ હા હા હા, બધા જુદા થઈ ગયા માં તો. જોજે પગ ભાઈ જલા બધા
આર
હમણાં હરખા કઈ નાખું, તમે જુઓ ને.
જાળું લે હો. આ હા હા હા, આમ થોડો કે
આસ્તા આસ્તા ભાઈ જા હે.
હા હા, આ જો
અલ્યા જોજો,
હા, મારો કી તો ચારે કોરા ટોટિયા ભાઈ ગયા આવવાના તો
આ
તાવ તો ફૂલ આવી ગયો છે ને ટોટિયા ભઈ ગયા છે.
પાટા બાંધવા પડશે.
જે બધું બધું તમે તાર ઊંટ હોય કરો, પણ મારા ખાટલો જોવા હાજુ.
આ હું લગાઈ
દવા છે લે, તમને ન ખબર પડે આમાં.
એમ
બોગા ના પાડ,
બોઘા પાડા હોડી
તમને ના પડે તો મને પડાય.
એમ
બોગા તો ધણી પાડા થઈને ચાર દાડે ભાઈ ઊંઘે છે. ભાઈ હા,
શાંતિ રાખો કાકા.
અને કેટલું પેલું થતું છે યાર.
કેટલો બોઘા કરતો હશે.
એટલે જ બેફોન કરી ઇન્જેક્શન મારી.
આવું કર્યું
પાટો બોધું છું.
ઓના પર કોઈ લેપ લેપ બીજો નહીં મારવાનો.
લેપાલ નહીં આવે હાલે, પાટો બોધું અને હાલ હાડકા હડકા થાય, હાડકા કમ્પ્લીટ થઈ રહે પછી એની દવા કરશું આગળ.
હા હા, દોડા કેટલો કેટલો બધે
દોયડા નહીં ભાઈ, પાટા છે તો.
એમ.
અને ચાણે ઊંઘવાનું પછી
છ મહિના પછી
સો મહિના હું નહીં જીવું યાર.
એ મારે શું જોવાનું?
હા હા,
હાડો, અમાર તો મજરે આવશે, તમે હોશ કરીને જાહો તો.
અને હેઠ ઊંઘું ચાલે ને.
હા, એ ચાલે તમ તાર. એને અડતા નહીં, બોકા પાડી જાય. કાકા પકડો આમ, ઓને પકડો ઓને.
શું છે એવું?
ઓમડી હોમી આવો, લેપ મારવો પડશે પટ્ટો. એને કેડોમાં મણકા પાઈ ગયા છે.
ક્યાંથી લાશ આ ઊંટ હોય તું
લે કાકા, લે
લે આ
તું મૂકી દે યાર.
પાટો તોડી નાખશો તમે.
લે ડોહાન તમે મહી નાખશો, બીજું કઈ નહીં.
લે લે ભાઈ પકડજે આ કાકજી કાકા નથી.
તમે ઉઠજો હમણે જો.
તું યાર કેવું કરે યાર.
લ્યો ફેર કેડો બોધે ને, બસ પાહો માર દેવે.
હા,
એટલે હલાવશો નહીં કાકા,
એટલે પછી ખાટલો મારો છે ને,
દુખાય છે ખાટલામાં દુખાય.
ખાટલો તમારો પાટો મારો છે ને. આ પલાસ્તર માર્યું. એ
પણ લુંખવા દે.
લે આગા બિહાર કે કોણ છે? લે
લે કાકા સમજો ઘડી, અરે દુખાય મોસા કેટલું દુખાતું છે.
લે ભાઈ, આ બેઠા લ્યો
લેપ તો મારા દેતા નહીં, આ મણકા બધા ભાગી નાખ્યા છે. કોણ ચડ્યું તું ઉપર?
અરે અરે મારા કાકો બેઠા હતા અને આ તેજો કાકો એકણ આવી ગયા હતા.
શું ચાઈ ગયા તા? આ મોટું જો એનું ભાઈ જાય ખાટલો કેડો બેડો બધું.
ભાઈ, બે નવરા છો અમે.
મટી જાહે ને એના કમ્પ્લીટ.
હમણાં તમે જુઓ ને દોડતો થઈ જાય.
મોસા ધાર્યા ભાગી અમાર.
કાકા, ખાટલો જીવે છે, મરી નહીં ગયો. લમણા હાથ લઈ લો,
પપ્પા, મારું ઊંઘવાની મને ચિંતા થાય યાર.
શાંતિ રાખો.
એનું એ તો કોઈ કરી આલતા હતા, તમે ચિંતા ના કરો.
વપડે છે
હા
આટલા પૈસા તારા આલવા પડશે.
ચમ
સો મહિના પછી મજૂર તારા આવવાનો, હું નહીં આલું.
સો મહિના પ્યા તો તમારો હન ચેટલો આશીર્વાદ મળશે તમને એમ કહો. આ મોસો હોશ કરાયો એટલે.
ચાર પાયા કેડો બેડો બધું ભાજી મણકા મણકા બધું નોશી કરી નાખ્યું છે.
અને મકોડા તો મહીએ જ નાશાય બધા.
મકોડા હું જીવતા કરી આલું મને.
એમ કોક દવા બવા નાખો તે ચીડીઓ પાછી આવી.
આ કરે છે ભાઈ, કેવું લાગે તને હવે?
સારું લાગે તો સારું છે.
એમને દુખાવો ઓછો થયો એમ?
હોવા હોવા દુખા હમ
સો મહિના આરામ કરજે તું હો, અને કોઈને બેહવા ના દેતો ઉપર.
દુખાવો તો ઓછો થયો.
સો મહિના સુધી આરામ કરવાનું છે. લે કાકા,
જો તાર
જો તો પૈસા તાલો,
શેના પૈસા એ
આ દવા કરી એના
પૈસા
પૈસા હાના તમે મંગાયો ડોક્ટર, મેં મંગાયો
ના
ના હાલો, તેની દવા રાખું છું હું.
એની
હાજા કરું એટલે ભાજીએ નાખું.
ના યાર, ના ના ના.
એ ના ના એ ના ચાલે.
કેટલા પૈસા?
ત્રણ રૂપિયા આલો.
આ લ્યો ને હવે ગુંજામ હું તાકો કેટલા આશીર્વાદ મળશે તમને.
લાવડામાં બીજે જવાનું છે, ખાટલા પાયા ભાજી જાય અહીંયા.
આ કેટલા ખાટલા ચાર નો પગ ભાજી ગયેલા પડ્યા હતા
મારો છે
સો મહિના સુધી એને આરામ કરવા દેજો. સો મહિના સુધી કોઈ બેહતા નહીં,
દવા મારી થઈ છે ને.
એમ.
બરોબર? સો મહિના પછી તમે કૂદકા મારજો.
બરોબર હો
અને આવા ભાઈ તો બેહારતા જ નહીં. જો આ ભાઈ જોજો, ઓન તો બેહારતા જ નહીં.
પાણીને જ મરી જાય.
ત્યાર પછી એને બારામી થઈ જાય, આ તો પગ ભાજ્યા હે, પછી ટાઈફોઇડ થઈ જાય, પીળીઓ થઈ જાય.
એ તો વાત ખરી,
શું કરશું?
એ વાત ખરી છે.
પૈસા આલો હવે, બીજે જવાનું છે જી.
પૈસા ઘણા હી તો હંગાત લઈને જાય.
સો રૂપિયા લ્યો.
ત્રણસો
હો લઈ રહ્યો ને યાર સમજીન.
હો લે,
કાકા, ત્રણસો
બહી લો ને યાર.
ત્રણસો નો કેળો તમારી ભાઈ ગયા ભેગા ભેગી,
અલ્યા સમજીન લઈ
હો મારા યાર.
તો એના આઠસો થાય.
રહ્યો ને યાર ડોક્ટર.
જાવજો ભાઈ તાર, સો મહિના આરામ કરજો, આ પાટો છોડતા નહીં.
હારું હડો. અને મકોડા પાસે આવી જાય.
મકોડા ઓટોમેટિક આવી જશે. કેળો ભાઈ જીતી એમાંથી મકોડા નીકળી ગયા તા, કેળો હજી તારે ભાઈ મોઈ જશે મકોડા.
હા દર બીજો કર્યો ને કોક
ના કરે તો કમ્પ્લીટ થઈ ગયું હવે.
હાર ભાઈ, તમે જાજુ હોય છે.
તો બરોબર,
હા, માર તો
જતા જવું.
લઈને આવે છે.
પણ બીજો કોઈ મળ્યો જ ના.
હું તો પાછેલા હું રહ્યો.
Maruti DJ king નો ખાટલો જો તમને પસંદ આવતો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને ઘંટડી વગાડવાનું ભૂલતા નહીં.